કહેવત છે ને કે જળ એ જ જીવન છે. સૌરાષ્ટ્રની ધરતી પથાળ અને ડુંગરાળ છે. આપના વિસ્તારમાં વરસાદ તો ઘણો બધો પડે છે, પરંતુ નજીકમાં 1200 કિલોમીટરનો દરિયો હોવાના હિસાબે 80% પાણી દરિયામાં વહી જાય છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને અગર પૂરતું પાણી મળી જાય ને તો આપણા દેશના 140 કરોડ જનતાના પેટ ભરી શકે એટલું અનાજ પેદા કરવાની તાકાત આપના ખેડૂતોમાં પણ છે અને આપની જમીનોમાં પણ છે. તકલીફ છે કે સૌરાષ્ટ્રને પૂરતું પાણી નથી મળતું. એનો મેન વિકલ્પ છે તો નાના મોટા ચેકડેમ. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્રની અંદર પાણી બચાવો અભિયાનનું કાર્ય કરે છે. નાના મોટા ચેક ડેમો રિપેરિંગ કરવા, ઊંડા કરવા, નવા બનાવવા અને 100% લોક ભાગીદારીથી અત્યાર લગીમાં 225 કરતા પણ વધારે ડેમો પૂરા કર્યા છે. 11,111 ચેક ડેમ બનાવવાના સંકલ્પ સાથે કામ કરે છે. જ્યાં મોટા સિટી છે કે સિમેન્ટ અને ડામરના કોન્ક્રીટ જંગલો થઈ ગયા છે કે જ્યાં ડેમો નથી બની શકે એમ, ત્યાં બોર રિચાર્જ કરી અને પાણી રિચાર્જ કરવાનો પ્રયત્ન કર્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ આ વખતે સરસ મજાનું એક સૂત્ર આપ્યું છે, જળ સંચય જન ભાગીદારીથી, કે લોકોના ભાગીદારીથી જો પાણી બચાવશો ને તો પાણીના સ્તર ઊંચા આવશે. એક સમય આપણી ધરતી ઉપર 40-50 ફૂટે જે પાણી હતા એ પાણી અત્યારે 1000, 2000, 3000 ફૂટે વહી ગયા છે. એ પાણી ઉપર લઈ આવવાનો એકમાત્ર વિકલ્પ હોય તો નાના મોટા ચેક ડેમ. આ વિષયને જે ગીરગંગાના કાર્યને ગતિ આપવા માટે આપના ગુજરાત ખેતી થાય તો એના પાણીની સ્ટોરેજ શક્તિ વધી જાય. એટલે આ વિષયને લઈ અને રાજ્યપાલ શ્રી આવવાના છે. એક સરસ મજાના ડેમનું ખાતમુહૂર્ત આપના 150 ફૂટ રિંગ રોડ ઉપર કટારિયા ચોકડીની બાજુમાં એના હાથે એક સરસ મજાનું એક ડેમનું ખાતમુહૂર્ત કરવાનું છે. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા એક હીરાબા, નરેન્દ્ર મોદી આપના વડાપ્રધાન શ્રીના મમ્મીના નામનું એક હીરાબા સરોવર જે નાનું એવું સરસ મજાનું બનાવેલું છે, એની મુલાકાત લેવાના છે. અમે ગીર ગંગા પરિવારે ખુદ રાજ્યપાલ શ્રીના નામનું પણ એક નાનું ચેકડેમ બનાવેલું છે અને વિશેષ આની અંદર લોક ભાગીદારીથી લોકો પણ જોડાઈ રહ્યા છે. હવે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક જાગૃતિ આવી રહી છે. લોકોના જન્મ દિવસ છે, લગ્ન તિથિ છે, દીકરીઓના કરિયાવરના ભાગરૂપે પણ ગામમાં ચેકડેમ આપવાના ઘણા બધા પ્રસંગો બન્યા છે અને વધારેમાં વધારે લોકો આ કાર્યમાં જોડાય. અને આ કાર્ય જ મહત્વનું કાર્ય એટલા માટે છે કે દેશના વડાપ્રધાન સાહેબે પણ કીધું છે કે મોટામાં મોટું કોઈ દાન હોય ને તો એ પાણીનું દાન છે. દરેક લોકો પોતપોતાના વિસ્તારમાં જાગે, સહકારી સંસ્થાઓ છે, સહકારી સામાજિક આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, દરેક લોકો પોતાની આ વિષયમાં જાગૃતિ લે અને પોતાના વિસ્તારમાં વધારેમાં વધારે પાણી સ્ટોરેજ કરે એના માટે ગીરગંગા પરિવારના દરેક મિત્રો સાથે મળી અને આ જાગૃતિનું કામ કરી રહ્યા છે. ટૂંક સમયમાં અમે સૌરાષ્ટ્રના દરેક તાલુકામાં એક નાની એવી કાર્યાલય ખોલી અને દરેક તાલુકામાં પાણીનું સ્ટોરેજ કેમ થાય એના માટેની પણ વિચારણા ચાલી રહી છે. એટલે આ વિષયને ગતિ મળવા માટે રાજ્યપાલ શ્રી અમારા સંસ્થાના આમંત્રણને માન આપીને પધારી રહ્યા છે, એ બદલ હું રાજ્યશ્રીનો પણ આભાર માનું છું અને લોકોને પણ અપીલ કરું છું કે આ પાણી બચાવવાના કાર્યમાં વધારેમાં વધારે લોકો પોતાની જાગૃતિ, પોતાનો ધર્મ ગણી અને પોતાનું કર્મ ગણી અને જો બધા કાર્ય કરશે તો ફરીથી આપનો દેશ સોનાની ચીડિયા બનશે. નાના મોટા અમે 250 જેટલા ચેકડેમો પૂર્ણ કર્યા છે. 11,111 ચેકડેમ બનાવવાનો સંસ્થાનો સંકલ્પ છે. કઈ કેવું છે? કઈ ચંદીલાલ?
જયંતિભાઈ.
હા, કઈ બોલવું તો બોલો.
ગીરગંગા પરિવારને વેગ આપવા માટે આપણા રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રતજી પધારી રહ્યા છે. આપણા રાજ્યપાલ કાયમ માટે પ્રકૃતિ પ્રેમી અને પ્રાકૃતિક ખેતીને ખૂબ પ્રાધાન્ય આપે છે. પ્રાકૃતિક ખેતી જો કરવી હશે તો આપણે પાણીનું ખૂબ મહત્વ છે અને વરસાદ ભગવાનની કૃપાથી ખૂબ સારો છેલ્લા 20-25 વર્ષથી પડે છે, પણ આ પાણી ખૂબ વરસાદને કારણે વહી જાય છે અને દરિયામાં ભળી જાય છે. તો આ પાણીને રોકી અને આપણે ખેતીને સમૃદ્ધ કરીએ. એવી જ રીતથી આને કેવી રીતથી આનો ખર્ચને પહોંચી વળવું, સરકાર એની રીતથી કામ કરે જ છે, પણ લોકો આ અભિયાનમાં લોકભાગીદારીમાં જોડાઈ જાય અને બિનજરૂરી ખર્ચા ઓછા કરી અને આ કામમાં મદદરૂપ થાય એના માટે પોતાના પ્રસંગોમાં કાપ મૂકી, પોતાના વ્યસનમાં કાપ મૂકી અને લોકોને જો રુચિ આમાં જાગશે તો આ ગીરગંગા પરિવારના 11,111 ડેમ અને 11,111 બોર રિચાર્જનો લક્ષ્ય ટૂંક સમયમાં પૂરો થઈ શકે એમ છે. સરકારનો ખૂબ સહકાર મળે છે, હજી પણ મળતો રહેવાનો છે, પણ આવા દેવવ્રતજી જેવા પવિત્ર લોકો આમાં જોડાય તો લોકોને ખૂબ ગમશે અને આ ગીરગંગા પરિવારને વેગ મળશે અને આપણો ટાર્ગેટ ખૂબ ટૂંક સમયમાં પૂરો થાય એવી પ્રાર્થના કરું છું.
હાલમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા શહેરોમાં અને ઇન્ડસ્ટ્રીઝમાં, જે શહેર અને ઇન્ડસ્ટ્રીઝમાં બોર છે પાણીના, તે જીવિત બોર જે વર્ષોથી બંધ પડ્યા છે એ બોરની અંદર પાણી ઉતારવું અને નવા રિચાર્જ બોર કરવા એવો સંકલ્પ છે. એટલે અત્યાર સુધીમાં 150થી વધુ બોર કરેલા છે અને ઇન્ડસ્ટ્રીઝમાં દરેક લોકોને જોડ્યા છે અને લોકો નિરોગી રહેવા માટે, પરિવારને આરોગ્ય માટે ખાસ શુદ્ધ પાણી માટે જરૂર. અત્યારે આપણે પીવાલાયક પાણીની અંદર કેમિકલવાળા પાણી ભરતા જાય છે, દિવસે દિવસે ઇન્ડસ્ટ્રીઝના પાણી આવે છે, તો વરસાદી શુદ્ધ પાણી પોતાના ઘરે ટાંકા બનાવી અને બોરની અંદર ઉતારે એવી પણ વ્યવસ્થા ઊભી કરી છે. એટલે જેતપુર ઇન્ડસ્ટ્રી છે, Sapar industries, Metoda industries, Vavdi industries, ઇન્ડસ્ટ્રીઝવાળાને પણ એમાં જોડ્યા છે. ખાસ રાજકોટ સિટીમાં પણ સ્કૂલો જે એસોસિએશન છે, આત્મનિર્ભર એટલે સ્વનિર્ભર શાળા સંચાલન દ્વારા પણ સરસ મજાનું અનેક સ્કૂલોમાં બોર થયા છે, જેનાથી પાણીના તળ ખૂબ ઊંચા આવે છે અને મીઠું પાણી હોય છે, જેનાથી બીમારીઓનું પ્રમાણ ખૂબ ઘટે છે. તો દરેક લોકોએ વધુમાં વધુ વરસાદી પાણી બચાવવા માટે આ ચેકડેમ અને બોરનું આયોજન કરવું જોઈએ.
કહેવાની અપીલ કરવાની.